આજે Maharashtra ની ફેમસ ડીશ ખમંગ કાકડી બનાવીશું કે જે ભોજન સાથે સલાડ તરીકે પીરસાય છે અને એકલું પણ ખાઈ શકાય છે. અને એના નામ અનુસાર મુખ્ય ઇન્ગ્રેડિયન્ટ કાકડી હોય છે અને એને બીજા ચટપટા ઇન્ગ્રેડિયન્ટ્સ એટલે કે બીજા મસાલા સાથે બનાવવામાં આવે છે અને ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને પ્રોટીન, વિટામિન્સ અને ફાઇબર્સથી ભરપૂર છે અને ફટાફટ બની જાય છે. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ બંને કાકડી થઈને વજનમાં અઢીસો ગ્રામ છે અને આવી તાજી અને કૂણી હોય ને એવી કાકડી લેવાની. તો સૌપ્રથમ બંને કાકડીને ધોઈ લીધી છે અને સાફ કિચન નેપકિન વડે એને કોરી કરી લેવાની. ત્યારબાદ કાકડીની બંને બાજુનો ભાગ, ઉપર અને નીચેનો ભાગ કટ કરી લઈએ અને સૌથી પહેલું કામ એ કરીએ કે કાકડીને જરા ટેસ્ટ કરી લેવાની, કારણ કે કાકડી કોકવાર કડવી પણ નીકળી શકે. અને ત્યારબાદ પીલર વડે અથવા તો ચાકુ વડે એની છાલ ઉતારી લઈશું. બંને કાકડીની છાલ ઉતારી લીધી છે. તો તમે આ રીતે મોટા હોલવાળી છીણી લઈને કાકડીને છીણીને પણ લઈ શકો અથવા તો આ રીતે મોટા ચાકુથી આ પ્રમાણે હું બતાવું એ પ્રમાણે કટ કરી શકો. તો હું ચાકુથી ઝીણા ટુકડા કરી લઉં છું. અને હાલમાં જ આપણા વ્યુઅર બહેન કે જેમનું નામ સંગીતાબેન જોશી છે અને બીજી ઘણી બહેનોએ મને રિક્વેસ્ટ કરી હતી કે કલ્પનાબેન ખમણ કાકડીની રીત મૂકજો, તો એમનું સૂચન સ્વીકારીને આપણે આ ખમણ કાકડી બનાવીએ છીએ. અને તમે આ રીતે સૂચન મોકલો છો કોમેન્ટમાં અને મારો ઉત્સાહ પણ વધે છે, માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને આવી અવનવી વાનગી જોવા માટે તમે જો આ ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસ કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જ્યારે હું આવી નવી રેસીપીનો વિડીયો મૂકું કે તરત તમને એનું નોટિફિકેશન મળે અને તમે તરત મારી રેસીપીના વિડીયોને જોઈ શકો. તો આપણે બંને કાકડીને આ રીતે કટ કરી લીધી છે. તો હવે એને એક સર્વિંગ બાઉલમાં લઈશું. હવે ચટપટા મસાલા એટલે કે એક ટીસ્પૂન સફેદ તલ ઉમેરીએ. આ શેકી લીધેલા તલ છે. One fourth cup fresh coconut લઈશું. વન ફોર્થ કપ શેકેલા સિંગદાણાને રફલી ક્રશ કરીને ઉમેરીશું.
ત્યારબાદ તીખાશ માટે લીલા મરચાં બારીક કટ કરીને ઉમેરીએ. બે ચમચી દાડમના દાણા ઉમેરીશું. મને આ સલાડમાં દાડમ ખૂબ પસંદ છે એટલે ઉમેરું છું. બે ટેબલ સ્પૂન શિંગદાણાને વઘારિયામાં મેં થોડા ફ્રાય કરી લીધા છે, તો એ ઉમેરીએ. આપણે આખા અને ક્રશ કરેલા બંને ઉમેર્યા છે, થોડો ક્રંચ સરસ લાગશે. બે ટીસ્પૂન લીંબુનો રસ છે અને એક ટીસ્પૂન ખાંડ ઉમેરીએ કે જે ઓપ્શનલ છે, પરંતુ સ્વાદ બેલેન્સ થશે. અને ત્યારબાદ બધું સારી રીતે મિક્સ કરીશું. અને અગાઉ કહ્યું એમ દાડમ અને આખા શિંગદાણા મારા ઘરમાં પસંદ છે એટલે ઉમેર્યા છે. હવે બધું મિક્સ થઈ જાય એટલે એક વઘારિયામાં એક ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરી લીધું છે અને એમાં હાફ ટીસ્પૂન જીરું અને ચપટી હિંગ ઉમેરીશું અને આ વઘારને સલાડ પર આપણે ઉમેરી દઈએ એટલે ખમણ કાકડીનો સ્વાદ એકદમ ખૂબ વધી જશે. હજી એક અગત્યનું ઇન્ગ્રેડિયન્ટ બાકી છે, એટલે કે મીઠું. તો તમે khamang kakdi સર્વ કરવાના હોય ને ત્યારે જ મીઠું ઉમેરજો, જેથી વધુ પડતું પાણી રિલીઝ ના થઈ જાય. અને મિક્સ કરીને તરત જ આપણે એને કોથમીર ઉમેરીને સર્વ કરવાનું હોય છે. તો આ રીતે હવે મીઠું ઉમેરીને મિક્સ કર્યા બાદ ચોપ કરેલી કોથમીર ઉમેરીશું એટલે આપણી khamang kakdi રેડી થઈ જશે. તો હવે સર્વિંગ કરીશું અને તમે જુઓ ને, દેખાવમાં જ કેટલું સરસ દેખાય છે અને સ્વાદમાં તો એકદમ લાજવાબ છે. તમે આ ખમણ કાકડીનું બાઉલ એકલું પણ ખાઈ શકો અથવા તો થાળીમાં અન્ય વાનગી સાથે પણ સર્વ કરી શકો છો. અને તમારા ઘરમાં ખમણ કાકડીનું સલાડ બનતું હોય તો તમે કંઈક અલગ રીતે ઉમેરતા હો વસ્તુ, તો એ મને ચોક્કસ જણાવજો. અને તમે આ વીડિયો કયા સિટીમાંથી કે સ્થળેથી જોઈ રહ્યા છો, કયા સ્થળેથી, તો એ મને જરૂરથી કોમેન્ટ કરજો. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. અને મળતા રહીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ચોક્કસપણે ધ્યાન રાખજો. આવજો.